હેલો એવરીવન, કેમ છો? ધોરણ 10નું રિઝલ્ટ આવવાની ખૂબ જ તૈયારી છે અને ટૂંક સમયમાં આવી પણ જશે. તો આજે સ્પેશિયલ વાત કરીશું કે ધોરણ 10 પછી સ્ટુડન્ટ્સ માટે સૌથી સારા કોર્સિસ કયા અવેલેબલ છે અને પોતાના ઇન્ટરેસ્ટ પ્રમાણે તમે કઈ લાઇનમાં એડમિશન લઈ શકો છો. તો આજનો વિડીયો જો તમે પૂરેપૂરો જોશો તો ઘણા બધા સ્ટુડન્ટ્સ અને મોટે ભાગે પેરેન્ટ્સના માઇન્ડમાં જે કોઈ ડાઉટ રહેલા છે, પ્રશ્નનો જવાબ તમને આજના વિડીયોમાં મળી જનારો છે.
દરેક કે
ઘણા સ્ટુડન્ટ્સ અને મારા વ્યુઅરને હું કહેવા માગું છું કે આપણા ચેનલ પર વ્યૂઝ તો ઘણા આવે છે, પણ મોટે ભાગે સબસ્ક્રાઈબ નથી કરતા. તો આજે ચોક્કસ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ જઈશું અને વિડીયોને પણ સાથે લાઇક કરી લઈશું. તો શરૂ કરીએ કે સૌપ્રથમ ધોરણ 10 પછી આપણે મોટે ભાગેના સ્ટુડન્ટ્સની ચોઇસ હોય છે ધોરણ 11 અને 12. હા, આપણે આપણી આજુબાજુમાં પણ એવું જોતા હોઈએ છીએ કે 10મા ધોરણ પછી મોટે ભાગેના બાળકો ક્યાં તો 11 સાયન્સ એટલે કે આપણે વિજ્ઞાન પ્રવાહ કહીએ છીએ, અથવા તો ધોરણ 11માં બીજા જે પ્રવાહ છે તેને આપણે સામાન્ય પ્રવાહ એટલે કે commerce અને આર્ટસ, આમ કુલ 3 પ્રવાહ રહેલા છે. હવે એવું લાગે છે કે ધોરણ 10માં તમારા પર્સન્ટેજ સારા છે, તમે મહેનત કરીને પરિણામ લાવ્યા છો, તમારું માઇન્ડ જે છે તે પણ સારું છે, તો સ્ટુડન્ટ્સ હું તમને સજેસ્ટ કરીશ કે તમે ધોરણ 11 સાયન્સ એટલે કે વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ શકો છો તમારા ઇન્ટરેસ્ટ મુજબ. અને ધોરણ 11, 12 સાયન્સ પૂરું થાય ત્યારબાદ 12મા પછી તમે ઘણા બધા વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં આગળ વધી શકો છો. એન્જિનિયરિંગ, મેડિકલ અને ઘણી બધી લાઇન છે. ધોરણ 12 પછીનો સ્પેશિયલ વિડીયો અલગથી તમારા માટે આવવાનો છે, તો એને તમે જોઈને ડિટેલ અભ્યાસ ધોરણ 12 પછી કરી શકો છો. અને જો હું સામાન્ય પ્રવાહની વાત કરું તો આર્ટસ અને commerce લાઇન એ પણ સારી જ લાઇન કહેવાય છે. એની અંદર ભવિષ્યમાં બેન્કિંગ ક્ષેત્રમાં જે આપણી ગુજરાત પબ્લિકની સર્વિસ છે, જીપીએસસી, યુપીએસસી જેવી એન્ટ્રન્સ એક્ઝામ બીએ અને બીકોમ પછી આપીને પણ તમે પોતાનું કેરિયર આગળ વધારી શકો છો. એમાં પણ જુઓ, મહેનત તો કરવી જ પડશે. ઘણા વિદ્યાર્થીઓને એવું હોય છે કે સાયન્સ હોય તો મહેનત કરવી પડે અને commerce આર્ટ્સમાં મહેનતની જરૂર નથી, એવું હોતું નથી. દરેક સબ્જેક્ટમાં મહેનત તો જોઈશે જ. આર્ટસ વિષય જે સામાન્ય પ્રવાહમાં આપણે લઈએ છીએ એમાં પણ તમે તમારું ફિલ્ડ ફેશન ડિઝાઇનિંગ જે છે, હોટલ મેનેજમેન્ટ છે, એવા અલગ અલગ કોર્સિસ આર્ટ્સમાં પણ રહેલા છે, તો એમાં પણ તમારો રસ હોય તો તમે એમાં આગળ વધી શકો છો. તો આ વાત થઈ વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, જે મોટે ભાગે 2 વર્ષ 11 અને 12માં પૂર્ણ થાય છે અને ત્યારબાદ કોલેજના કોર્સિસ શરૂ થતા હોય છે.
આગળ વાત કરીએ સ્ટુડન્ટ્સ તો diploma કોર્સિસ સૌથી અગત્યની મારી દ્રષ્ટિએ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ શું થાય છે, હકીકત જ કહીશ હું તમને કે 12 સાયન્સમાં જ્યારે તમે ફેલ થઈ જાઓ છો, ઓછા ટકા આવે છે અને તમારું જો ડ્રીમ હોય કે મારે એન્જિનિયરિંગ જ કરવું છે, તો એડમિશન ના મળે ઓછા પર્સન્ટેજે સારી કોલેજમાં, અને જો ફેલ થયા તો પ્રશ્ન જ નથી આવતો કે કોઈ કોલેજ આપણને એડમિશન આપે. તો પછી ઘણી બધી વાર ટ્રાયલ આપીએ છીએ કે પાસ થઈ જઈએ, પાસ નથી થવાતું, ત્યારે મોટે ભાગેના સ્ટુડન્ટ્સની ચોઇસ કઈ આવે છે? તો કે diploma કોર્સિસ, કારણ કે છે તો એન્જિનિયરિંગનો જ એક પ્રકાર. તો diploma એન્જિનિયરિંગ એટલે કે એન્જિનિયર બનવાની શરૂઆત, 3 વર્ષનો આ કોર્સ જે છે તેમાં તમારી field mechanical, chemical, computer, agriculture, civil, electronics communication, information and technology, power electronics, biotechnology and many more. Students, engineering ફિલ્ડમાં એટલી બધી બ્રાન્ચીસ છે કે અહીંયા લિસ્ટ લખવું પણ ખૂબ જ વધારે જગ્યા માંગી લેવું છે. મુખ્ય બ્રાન્ચીસ મેં તમને સમજાવી અને આ બ્રાન્ચ તમારા રસ પ્રમાણે પસંદગી કરવાની હોય. દાખલા તરીકે તમને કેમિકલ એન્જિનિયરિંગ એટલે કે કેમેસ્ટ્રી વિષય 8મા 9મા ધોરણથી વિજ્ઞાનમાં રસાયણને લગતા ચેપ્ટર આવે છે, સમીકરણો આવે છે, એ બધું ડિટેલમાં કેમેસ્ટ્રી કહેવાય. એમાં તમારે આગળ જતાં રસ હોય, તમને ગમતું હોય તો તમે કેમિકલ એન્જિનિયરિંગમાં આગળ પોતાનું કેરિયર બનાવી શકો છો. જો તમને મિકેનિકલ વર્ક, ઓટોમોબાઈલ સાથે જોડાયેલા હોય, સાધન સામગ્રીનું તમને બધું રિપેરિંગ કરવાનો શોખ હોય, નોલેજ હોય, એવું નથી કે રિપેર કરવાનું છે, આ તો એ ફિલ્ડની વાત ચાલી રહી છે, તો તમે મિકેનિકલ સ્ટ્રીમ. કોમ્પ્યુટર, આજે વધારે સ્ટુડન્ટ્સ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ લાઇન પસંદ કરતા હોય છે, કારણ કે આપણે જાણીએ છીએ કે આવનારો સમય ખૂબ જ અદ્યતન ટેકનોલોજી સાથે જોડાયેલો છે, એઆઈ સાથે જોડાયેલો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી. તો આ જે એઆઈના કોર્સિસ આપણે કહીએ છીએ, ક્યાંક ને ક્યાંક આપણે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ IT ફિલ્ડના જ ક્ષેત્રના કહી શકાય. જો તમને કોમ્પ્યુટરમાં સારી ગ્રીપ હોય, આવડત હોય, તમે મોબાઈલમાં સારું નોલેજ ધરાવતા હોય, તમને એપ્લિકેશન અને સોફ્ટવેર વિશે વધારે રસ પડતો હોય, તો સ્ટુડન્ટ્સ મારું સજેશન રહેશે તમે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ પસંદ કરી શકો છો. એગ્રીકલ્ચર, બરાબર છે, આપણને ખાધા વગર તો ચાલવાનું જ નથી અને એગ્રીકલ્ચર એટલે કૃષિ ક્ષેત્રે જોડાયેલો આ ભણવાનો કોર્સ જે ક્યાંક ને ક્યાંક ખેતી સાથે જોડાયેલો છે. ખેતી હવે ધીરે ધીરે અદ્યતન ટેકનોલોજીથી થવા લાગી છે. હવે તમે જુઓ તો ગામડામાં એટલા બળદગાડા અથવા તો પશુઓનો ઉપયોગ થતો નથી. ખેડૂત પણ હવે ટેકનોલોજીની મદદથી સમૃદ્ધ થવા લાગ્યા છે.
ટ્રેક્ટર આવી ગયા છે. ટ્રેક્ટરની સાથે એવા એવા સાધનો જોડીને ખેતી થાય છે જે ઓછા સમયમાં વધુ કામ આપે છે. અને જો ટેકનોલોજીથી તમે ખેતી કરો તો એમાં તમને પણ ખબર છે કે ઓછા સમયમાં આપણે સારું પરિણામ મેળવી શકીએ. તો એના માટે નોલેજ હોવું જરૂરી છે, ટેકનિક હોવી જરૂરી છે, સારું બિયારણ, સારી પદ્ધતિ અને ઋતુનું નોલેજ તમારું, એ બધું જ ખેતીમાં જોડાયેલા ટોપિક હું ટૂંકમાં અત્યારે તો કહું છું, જે એગ્રીકલ્ચર વિભાગ સાથે જોડાયેલા છે. તો તમે આમાં રસ હોય તો આગળ વધી શકો છો. સિવિલ એન્જિનિયરિંગ, બરાબર છે, બાંધકામ ક્ષેત્ર અને ઘણી બધી હજુ લાઇન છે, બહુ ડિટેલમાં આપણે નથી જતા સ્ટુડન્ટ્સ. પણ diploma કોર્સિસ જે મેં તમને કીધા, 3 વર્ષનો કોર્સ તમે જો પૂર્ણ કરો છો ત્યારબાદ તમે ડિગ્રી એન્જિનિયરિંગમાં બીજા 3 વર્ષના કોર્સમાં એડમિશન લઈ શકો છો અને ત્યારબાદ તમે એન્જિનિયરિંગની પૂર્ણ ડિગ્રી પ્રાપ્ત કરીને પણ જે તે ફિલ્ડમાં આગળ વધી શકો છો. આ બે કોર્સિસની વાત થઈ કે 11, 12 સાયન્સ, commerce, આર્ટસ, ત્યારબાદ diploma કોર્સિસ પસંદગી પ્રમાણે જ મેં આગળ વધું છું. અને હજુ એક પસંદગી વધી છે ITI certificate course. Students, ITI એટલે કે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા આપણા ટેકનિકલ કોર્સિસ. આમ બહુ ઓછા વિદ્યાર્થીઓ આની પસંદગી કરતા હોય છે, કારણ કે એવું સમજો કે બહુ જ ઓછા પર્સન્ટેજ હોય, વધારે આપણે ભણવાની લાંબી ગણતરી ના હોય, આપણી કન્ડિશન હોય કે આપણે જલ્દી જોબ કરીએ, તો iti courses એના માટે સારા જ છે. અને data entry, plumber, fitter, die maker, electrician, welder, tailoring, turner, fashion designing and technology, આ પણ બહુ જ ઓછા કોર્સ લખ્યા છે. આમાં પણ ઘણા બધા બ્રાન્ચીસ હોય છે. તમારે ડિટેલ કોર્સ, કેટલા iti courses છે, કેટલા diploma કોર્સિસ છે, તો તમે એની વેબસાઇટ પર જઈને કે ગૂગલ સર્ચ કરીને પણ તમે મોટે ભાગેની બ્રાન્ચીસ કઈ કઈ છે તે એકવાર જાણી શકો છો. અને ત્યારબાદ પોતાના ઇન્ટરેસ્ટ પ્રમાણે અને ઇન્ટરેસ્ટની સાથે જરૂરિયાત શું છે આજના સમયમાં, ડેટા એન્ટ્રી, હમણાં જે વાત કરી કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં, બરાબર છે, ડેટા એન્ટ્રી આવી જ જાય છે. ડેટા એન્ટ્રી એક બેઝિક લેવલની જોબ છે. કોમ્પ્યુટરમાં તમે ઓપરેટર તરીકે જોબ કરી શકો છો, ટ્રેનિંગ આપી શકો છો, બેઝિક કોર્સ કરી શકો છો. પ્લમ્બર જે છે, ફિટર છે, ટર્નર, વેલ્ડર, આ બધા ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ જરૂરી પ્રકારના કોર્સિસ છે. મોટી મોટી જે ઇન્ડસ્ટ્રી રહેલી છે, મોટા મોટા જ્યારે બોઇલર કે કોઈક એવા સાધન બનતા હોય જેની અંદર વેલ્ડિંગની જરૂર પડતી હોય છે અથવા અન્ય એવા સાધનો બનાવવામાં, આ બધી જ વસ્તુઓ માટે સ્પેશિયલ કોર્સ કરેલા માણસોની પસંદગી કરવામાં આવતી હોય છે. ત્યારે તમને આઈટીઆઈના બેઝ પર જ્યારે અમુક વાર જોબ રિક્વાયરમેન્ટ ઊભી થાય તો જોબ પણ સરળતાથી મળે. અને સ્ટુડન્ટ્સ, આમાં ડ્યુરેશન બહુ શોર્ટ છે. આશરે 1 વર્ષથી લઈને 2 વર્ષના આ બધા કોર્સિસ છે આઈટીઆઈના, જેમાં લાંબુ ભણવાનું બહુ આવતું નથી. ઓછા સમયમાં આ સર્ટિફિકેટ કોર્સ કરી તમે જરૂરિયાત મુજબ ઇન્ડસ્ટ્રીમાં જોબ લઈ શકો છો. હા, એમાં આગળ જતાં તમારા પ્રમોશન અથવા પોસ્ટના ચાન્સ ઓછા હોય છે. પણ તમે આ કોર્સ નથી કરી શકતા તો પછી હું તમને સજેસ્ટ કરીશ કે તમે ITIનો કોર્સ કરીને પણ એકવાર તમારા કેરિયરમાં આગળ ચોક્કસ વધી શકો છો. તો સ્ટુડન્ટ્સ, તમને ત્રણ પ્રકારના કોર્સિસની જે વાત કરી એ ધોરણ 10 પછીના છે અને ધોરણ 10 પછી એટલા બધા વેરિયસ ઓપ્શન્સ છે નહીં આપણી પાસે. હા, તમે એકવાર 12મું ધોરણ ક્લિયર કરી નાખો છો, સાયન્સ સાથે તમે 12મું ધોરણ કરવા માગો છો, તો હું તમને અત્યારે ટૂંકમાં કહીશ કે સાયન્સ કરવા માટે બે ગ્રુપ ગવર્મેન્ટ દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, એ ગ્રુપ અને બી ગ્રુપ. એ ગ્રુપ એટલે કે તમારે તમારું સાયન્સ મેથ્સ વિષય સાથે આગળ વધારવું પડશે, જ્યારે બી ગ્રુપમાં તમે બાયોલોજી વિષય પસંદ કરી શકો છો. એ તમને જણાવી દઉં કે 11 સાયન્સ શું છે, એમાં શું વિષય આવે, શું ભણવાનું આવે, એના પર બહુ ડિટેલમાં મજાનો વીડિયો બનાવ્યો છે. આઈ લિંકમાં તમે જશો તો જે વિદ્યાર્થીઓને ધોરણ 10 પછી 11 સાયન્સમાં એડમિશન લેવું છે એ વીડિયો ચોક્કસ જોઈ લેજો, એટલે તમારા મગજના સાયન્સ રિલેટેડ ડાઉટ ક્લિયર થઈ જશે, કયા વિષયો આવશે એના ડાઉટ ક્લિયર થઈ જશે. તો એ વાત છે વિજ્ઞાન પ્રવાહની. આ જે કોર્સિસ છે diploma કોર્સિસ, એ ક્યાંક ને ક્યાંક તમે 12 સાયન્સ પછી જે ડિગ્રી એન્જિનિયરિંગ કરો છો એની સાથે જોડાઈ જ જતા હોય છે. D2D કહેવાય છે, diploma ટુ ડિગ્રી. અને iti courses. 10મા પછીના આટલા કોર્સિસની જો તમને માહિતી સમજ પડી હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરીશું. તમને કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય આના રિલેટેડ, ધોરણ 10 પછી હજુ કંઈક નવું જાણવું હોય તો તમે ચોક્કસ કોમેન્ટ પણ કરી શકો છો. અને ટૂંક સમયમાં મેં કીધું એ પ્રમાણે 12 ધોરણ પછી શું કરી શકાય, એ સામાન્ય પ્રવાહ હોય કે પછી સાયન્સ હોય, એના વિશે પણ બહુ જોરદાર માહિતી લઈને આવી રહ્યો છું, તો જોડાયેલા રહેજો. વિડીયોની લિંક તમારા દરેક ફ્રેન્ડ્સ અને રિલેટિવને ચોક્કસ શેર કરજો. Thank you very much.